જુનાગઢ જવાહર રોડ પાસેથી એક ઈસમ ગેરકાયદેસર પિસ્તોલ સાથે ઝડપાયો. જુનાગઢ જવાહર રોડ શ્યામ ઓમ એપાર્ટમેન્ટમાં રહેતો વિશાલ કિશોરભાઈ માંડવિયા ગેરકાયદેસર હથિયાર રાખી જવાહર રોડ પર પ્યાસા પાનની સામેની ગલીમાં ઊભેલ છે, જે ચોક્કસ બાતમીના આધારે Junagadh crime branch police inspector Krunal M પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે તપાસ કરતા ઈસમ મળી આવતા તેની તપાસ કરતા દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ એક તથા જીવતા કાર્ટીજ નંગ ત્રણ મળી આવતા ધોરણસર અટકાયત કરી જુનાગઢ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હથિયાર ધારા કલમ હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.